નમસ્કાર, 24 ન્યૂઝ ગુજરાતમાં આપનું સ્વાગત છે. સૌથી પહેલા જોઈએ આજના બ્રેકિંગ ન્યૂઝ. રાજ્યમાં
થરાદમાં ૭૭માં રાજ્યકક્ષાના પ્રજાસત્તાક પર્વની ભવ્ય તૈયારીઓ. પોલીસ પરેડના સાહસિક કરતબોથી મલુપુર ગ્રાઉન્ડ ગુંજી ઉઠ્યું હતું. તારીખ 26 જાન્યુઆરી 2026ના રોજ ૭૭માં પ્રજાસત્તાક પર્વની રાજ્યકક્ષાની ઉજવણી નવીન રચાયેલ વાવ થરાદ જિલ્લામાં ભવ્ય અને ગૌરવપૂર્ણ રીતે યોજાનાર છે. રાજ્યપાલ શ્રી આચાર્ય દેવવ્રતજી તથા મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલની ઉપસ્થિતિમાં યોજાનાર ઐતિહાસિક ઉજવણીને સફળ બનાવવા જિલ્લા વહીવટીતંત્ર દ્વારા વ્યાપક આયોજન હાથ ધરવામાં આવ્યું છે. આ ઉજવણીના ભાગરૂપે થરાદના માલુપુર પટેલ ગ્રાઉન્ડ ખાતે ભુજ રેન્જના આઈજીપી શ્રી ચિરાગ કોરડિયાના અધ્યક્ષસ્થાને પોલીસ પરેડ તથા ધ્વજવંદન કાર્યક્રમનું ભવ્ય રિહર્સલ યોજાયું હતું. પરેડ કમાન્ડર શ્રી વિકાસ યાદવ તથા સેકન્ડ પરેડ કમાન્ડર શ્રી ડીએન અંગારીના નેતૃત્વ હેઠળ કુલ 22 પ્લાટૂનોએ શિસ્તબદ્ધ માર્ચ પોસ્ટ રજૂ કર્યો હતો. રિહર્સલ દરમિયાન મહિલા પોલીસ દ્વારા એરોબિક્સમાં આઈ લવ થરાદ અને 112 જનરક્ષક જેવી માનવ આકૃતિઓ રજૂ કરવામાં આવી હતી. પોલીસ લાઇનના બાળકો દ્વારા જિમ્નાસ્ટિક તથા રોપ મલખમ, પોલીસ જવાનોના મોટરસાયકલ સ્ટન્ટ, અશ્વદળ દ્વારા જિમ્નાસ્ટિક તથા રોલ મબલખ, પોલીસ જવાનોના મોટરસાયકલ સ્ટન્ટ, અશ્વદળ દ્વારા ટેન્ટ પેગિંગ તેમજ પોલીસ શ્વાનદળના કરતબોએ પરેડ ગ્રાઉન્ડમાં રોમાંચક માહોલ સર્જ્યો હતો. સમગ્ર કાર્યક્રમમાં ચેતક અને મરીન કમાન્ડો સહિત વિવિધ સુરક્ષા દળોના કુલ 810 જેટલા જવાનો જોડાયા હતા. આ રિહર્સલનું આયોજન નોડલ અધિકારી તથા નાયબ પોલીસ અધિક્ષક શ્રી વિજયસિંહ પરમારના માર્ગદર્શન હેઠળ સુચારુ રીતે કરવામાં આવ્યું હતું. બ્યુરો રિપોર્ટ, 24 News Gujarat.
પ્રજાસત્તાક પર્વને લઈને કેવો બંદોબસ્ત રાખવામાં આવે છે? કારણ કે આ એ જિલ્લો છે જ્યાં આંતરરાષ્ટ્રીય અને આંતરરાજ્ય સરહદ ધરાવે છે.
થરાદ ખાતે જ્યારે પ્રજાસત્તાક દિવસની ઉજવણી થનાર છે અને જુદા જુદા જગ્યાએ વિવિધ પ્રકારના આયોજન જ્યારે વહીવટીતંત્ર દ્વારા કરવામાં આવ્યા છે, તો એના ભાગરૂપે સુરક્ષા પણ એક મહત્ત્વનું પરિબળ છે. તેને ધ્યાનમાં રાખીને એસપી વાવ થરાદ દ્વારા તમામે તમામ જગ્યાએ પૂરતો પ્રમાણમાં પોલીસનો બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે. અધિકારીઓ અત્યારે અને જવાનો અલગ અલગ જગ્યા અને પર ડિપ્લોય પણ કરવામાં આવ્યા છે અને એ પ્રમાણે પોલીસનું જે ચેકિંગ હોય એ પણ ચાલુ છે.
ખાસ કરીને આંતરરાજ્ય ચેકપોસ્ટ ધરાવતો આ જિલ્લો છે, ત્યાં કેવા પ્રકારની સુરક્ષા વ્યવસ્થા ગોઠવવામાં આવી છે?
આપ જાણો છો કે આ સરહદી જિલ્લો છે. સરહદી જિલ્લાના ભાગરૂપે બીએસએફ પણ બોર્ડર પર ડિપ્લોય છે અને આ સાથે સરહદી વિસ્તારના જેટલા પણ ગામડાઓ છે એ વિસ્તારમાં પણ પોલીસ દ્વારા અત્યારે હાલ ચેકિંગ પણ કરવામાં આવી રહ્યું છે અને તમામ તકેદારીના પગલાં લેવામાં આવી રહેલા છે.
પ્રજાસત્તાક દિવસની રાજ્ય કક્ષાની ઉજવણી થરાદ ખાતે થઈ રહી છે, કેવી તૈયારીઓ છે ત્યાં?
77મો પ્રજાસત્તાક દિવસ 26મી જાન્યુઆરી જ્યારે યોજાનાર છે, તેની ઉજવણીના ભાગરૂપે આજે થરાદ ખાતે રિહર્સલ રાખવામાં આવ્યું હતું. તે રિહર્સલમાં 21 જેટલા પ્લેટૂનોએ ભાગ લીધો હતો. પરેડ કમાન્ડર વિકાસ છે. એસપી વાવ થરાદ દ્વારા પૂરી તૈયારી કરવામાં આવી છે. જુદા જુદા કાર્યક્રમો, શસ્ત્ર પ્રદર્શન હોય, સાંસ્કૃતિક કાર્યક્રમની તૈયારી અને તમામ પ્રકારની તૈયારીઓ વાવ થરાદ ખાતે કરવામાં આવી છે.